સુરતમાં 5 માળનું બિલ્ડિંગ ધરાશાયી. સચિનની 2017માં બનેલી ઇમારત પડતાં ફફડાટ, 9 લોકો ફસાયાની આશંકા, NDRF બોલાવાઈ; કલેક્ટર, CP ઘટનાસ્થળે. સચિનના પાલીગામ ખાતે એકાએક બનેલી ઘટનાને કારણે ફાયર વિભાગ ફરીથી દોડતો થયો છે. પાલીગામ વિસ્તારમાં આવેલી 5 માળની ઇમારત એકાએક ધરાશાયી થઈ જતાં આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે. ઇમારત ધરાશાયી થવાની ઘટના બનતા ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચીને રેસ્ક્યૂની કામગીરી શરૂ કરી દીધી છે. ફાયરના ઉચ્ચ અધિકારીઓ તેમજ સચિન પોલીસ સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. 2017માં બનેલું બિલ્ડિંગ 2024માં તૂટી પડ્યું. રેસ્ક્યૂ માટે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે, જ્યારે કલેક્ટર, પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં દોડી ગયા છે. સુરત કલેક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું હતું કે સચિન જીઆઈડીસીમાં બિલ્ડિંગ ધરાશાયી થવાની જાણકારી મળી હતી, જેને લઈને અહીં ફાયર, પોલીસ સહિતની તમામ ટીમો કાર્યરત છે. રેસ્ક્યૂની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. એક મહિલાનું રેસ્ક્યૂ પણ કરી લેવામાં આવ્યું છે. આજુબાજુના રહીશોના કહેવા મુજબ હવે કોઈ અન્ય બાકી રહેવાની શક્યતા નથી, તેમ છતાં કાટમાળ ખસેડવાની કામગીરી હાલમાં ચાલુ છે. NDRF અને એસડીઆરએફની ટીમ પણ અહીં બોલાવી લેવામાં આવી છે.